ચાલો, આજે ગીજુભાઈ બધેકા એમનો જન્મદિવસ છે, એમની જન્મ જયંતિ છે અને એને મૂછાળી માં તરીકે પણ ઓળખવામાં આવે. એમની એક સરસ મજાની વાર્તા લગભગ પાંચ સાત વર્ષ પહેલા જ્યારે હું સીઆરસી હતો ત્યારે મેં એક વખત બાળકોને કરેલી. આજે ફરી પાછી તમારા સમક્ષ એ વાર્તા કરું. એક કાગડાભાઈ હતા અને એક કોયલબેન હતા. કાગડાભાઈ છે ને અદેખા કાગડાભાઈ હતા. કેવા કાગડાભાઈ હતા? અદેખા કાગડાભાઈ. એટલે કોયલબેન આમ બોલે ને સવાર સવારમાં, એટલે કાગડાભાઈ બોલે, કોયલબેન બોલે, કાગડાભાઈ બોલે. કોયલબેન કે લે, આ કાગડાભાઈ તો જોઈ કે હું જેમ કરું એમ કરે. એટલે કોયલબેન પછી સુઈ ગયા તો કાગડાભાઈ સુઈ ગયા. કોયલબેન સવારમાં ઉઠી અને પોતાની પાંખો ફડફડાઈ તો કાગડાભાઈ આમ આમ કરવા માંડ્યા. કોયલબેન કે હા. પછી કોયલબેને શું કર્યું? કોયલબેન કે ચાલો હવે હું નાહી આવું. એટલે કોયલબેન પાણીમાં જાય અને નાહી આવે. નાહ્યા નાહીને બહાર નીકળ્યા ને પછી એની પાંખો સુકાવી, આમ આમ ફરી પાછી આમ આમ પાંખો કરી પાંખો સુકાવી. કાગડાભાઈ આ બધું જોવે, કોયલબેન આવું કરે છે. પછી કોયલબેન ને તો અવાજ સારો એટલે મજા આવે બધાને સાંભળે. કોયલબેન પાછા બોલ્યા તો કાગડાભાઈ બોલ્યા. કોયલબેન એક વાર બોલે ને કાગડાભાઈ તો બે વાર બોલે. કોયલબેન કહે કે આ કાગડાભાઈ કે આવું કેમ કરે છે? એટલે કોયલબેને પછી તો ફરી પાછી પાંખો સુકવી અને આમ ઉપર જોયું ને તો આંખમાં સરસ મજાનું આંજણ અંજાઈ ગયું. વાહ, કોયલબેન ને તો મજા આવી. કોયલબેને પછી ઝાડ ઉપરથી આમ કહીને આમ નીચે કૂદકો માર્યો ને તો એને સરસ મજાનું આમ ઝાંઝર મળ્યું. ઝાંઝર કોયલબેન એના પગમાં પહેરી લીધું. કોયલબેન તો પછી આમ ઝાંઝરનો અવાજ કરતા કરતા સરસ સરસ ડાન્સ કરે, મજા આવી કોયલબેનને. કાગડાભાઈ આ બધું જોવે, હા કોયલબેન ને તો આવું જો સરસ મજા. પછી કોયલબેન ને એમ થયું કે લાવ ને હાવ નીચે ધૂળમાં જાવ. કોયલબેન આમ કહીને આમ ધૂળમાં ગયા, ધૂળમાં જાય અને ધૂળ આમ આમ કરી તો એક મોતીનો સરસ મજાનો હાર મળ્યો. હાર કોયલબેને પહેરી લીધો. કોયલબેન તો રાજી રાજી થઈ ગયા અને પોતે બોલતા બોલતા સરસ સરસ બોલતા બોલતા ગામમાં ગયા. ગામમાં ગયા ને તો ગાડું મળ્યું અને ગાડામાં બેસી અને કોયલબેન તો એ સરસ મજાના ફરવા લઈ ગયા. કાગડાભાઈ આ બધું જોવે અને કાગડાભાઈને એમ થયું લાવ ને એ કે હું પાણીમાં નાવા જાઉં. તો કાગડાભાઈ જવા પાણી નાવા ગયા તો ઠંડુ પાણી, કાગડાભાઈ પાણી ઠંડુ લઈ ગયું. કાગડાભાઈ જો આટલું બધું ઠંડુ પાણી હોય એ ગયા. પછી કાગડાભાઈને એમ થયું હાલને હું ઠેકડો મારું એ કે મને અને આ ઉપર જોવું એ કે પેલા કા કોયલબેને ઉપર જોયું, ઉપર જોયું ને ઉપર જોવા ગયા ને તો કાગડાભાઈ ની આંખમાં કાંટો લાગ્યો. કાગડાભાઈ ની આંખમાં કાંટો લાગ્યો, રાડું પડવા માંડ્યા. હવે એ કે નીચે જાવ ઠેકડો મારો. આમ કે આમ ઠેકડો માર્યો ને તો પગ ભાંગી.
પગ ભાંગી ગયો એનો. લે હા, કોયલબેન ને કે એમાંથી હાર મળ્યો તો કે લાવ ને કે હું જાવી કે. કાગડાભાઈ આમ કહીને ધૂળમાં ચાટ નાખી ને ત્યાં સાપે ડંસ માર્યો. કાગડાભાઈ પડી ગયા. અને એ કોયલ કોયલબેન તો સરસ મજાના ગામમાં ટહુકો કરતા કરતા, કોયલબેન કેવો ટહુકો કરે? અને કાગડાભાઈ તો બિચારા કુળતા બિચારા કા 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 કરતા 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 રામ ભગવાન ભાઈ વયા ગયા. થઈ ગયું.